નમસ્કાર, માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. પાટણ ખાતે ભાદરવા સુદ તેરસના દિવસે સિદ્ધ સરોવરને કિનારે સંત કહારનાથનો ભવ્ય લોકમેળો યોજાયો. રેલવે સ્ટેશનથી જાહેર માર્ગો થઈને સંતની શોભાયાત્રા નીકળી હતી. તેમજ સાધુ સંતો, શ્રદ્ધાળુ ભાઈ બહેનો ગુજરાત રાજ્યમાંથી આવ્યા હતા અને સિદ્ધ સરોવરને કિનારે સંત કહારનાથની જીવંત સમાધિએ શોભાયાત્રા પહોંચી હતી. ત્યારબાદ કુલ પુષ્પ તેમજ અબીલ ગુલાલ સુરો સાથે ભાદરવા સુદ તેરસના દિવસે રાજ્યભરમાંથી નેજા લઈને આવવાનું વિશેષ મહત્વ છે. સંતની સમાધિ મંદિર પરિસરમાં ભંડારાનો કાર્યક્રમ યોજાયો હતો. રાત્રિ દરમિયાન સંતવાણી અને સંતનો પાઠ યોજાયો હતો. આશરે 500 વર્ષ પહેલાં સંત કહારનાથ ભગવાનનું સિદ્ધ સરોવરના કિનારે જીવતા સમાધિ લીધી હતી, ત્યારથી ત્યાં મોટો મેળો ભરાય છે. વાત કરીએ તો અમદાવાદના ચમનપુરાથી દેવી પૂજકના સમાજ દ્વારા નેજુ પહેલાં ચડાવાય છે, પછી બીજા અનેક નેજાઓ ચડાવવામાં આવે છે. આ પરંપરા વર્ષોથી ચાલી આવે છે તેવું દેવી પૂજકના સમાજ દ્વારા જાણવા મળેલ છે. તેમજ ભાદરવી તેરસના દિવસે મોટો મેળો ભરાય છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરી ધન્યતા અનુભવે છે. આ મેળાનું મહત્વ દેવી પૂજક સમાજનું ખૂબ જ માનવામાં આવે છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
અમે ચમનપુરા અસારવા અમદાવાદથી સંત શ્રી કહારનાથ મંડળના આગેવાનો બોલીએ છીએ કે અમારા ચમનપુરાથી નેજો નીકળી અસારવા અમદાવાદના અંદર નેજો ફેરવી ભાદરવા સુદ બારસના દિવસે અને તેરસના દિવસે સવારે અહીંયા ગાડી પાટણથી રેલવે સ્ટેશનથી શોભાયાત્રા કરી અને મંદિરે અમે પહોંચાડીએ છીએ અને ત્યાં ગાડી કાયદેસર મોટો મેળો ભરાય છે અને ગામે ગામની ધજાઓ આવે છે અને ગામના ગામે ગામના માણસો ત્યાં આગળ દર્શન આવે છે. ભાદરવા સુદ તેરસના દિવસે સાંજે 6 વાગ્યા પછી મેળો ચાલુ થઈ જાય છે. ત્યાં આગળ ભજન કીર્તન ભંડારાની તમામ વ્યવસ્થાઓ અમારે ગોઠવાયેલી છે. તે અમે અમદાવાદથી બધા 200થી 500 ભાઈઓ કારનાથ મહારાજનો નેજો લઈને આવે છે. પ્રથમ નેજો કારનાથ મહારાજનો અમદાવાદનો ચડે, તે પછી બધી ધજાઓ ચડે છે. અમે અમદાવાદથી ભાઈઓ આવેલા છીએ.
આપનું નામ શું છે?
બોલો કારનાથ મહારાજ કી જય. મારું નામ કિરણભાઈ સકરાભાઈ ભગતવાળા છે. કારનાથ સંતના કુળના સેવકો અમે છીએ ને અમે ભક્તિભાવના અંદર દર વર્ષે આવીએ છીએ. કારનાથ દાદાની સેવામાં દર વર્ષે આવીએ છીએ.